પ્રથમ મંચસ્થ બિરાજમાન તમામ સંતોને જબરજસ્ત તાળીઓથી આપણે વધાવીએ. આજનો પ્રસંગ એમાં પૂજ્ય સંતોની ઉપસ્થિતિ, દિવસે પણ યજ્ઞ મહોત્સવ કર્યો અને હવાડાનું પૂજન, ચબૂતરાનું પૂજન, આદ્ય શક્તિમાં જગદંબાની ધજા આરોહણ, અલખધણી રામદેવજી મહારાજનો નેજો અને દેવાયત પંડિત બાપાની ભગવી ધજાનું આરોહણ થયું. નકલંક ધણીની અહીંયા સ્થાપના થઈ, એની ગાદી સ્થપાણી, ધૂણાની ચેતના થઈ અને ભોજન ભજન સંતોની ઉપસ્થિતિ થઈ. આ કાર્યક્રમને દીપાવવા માટે સતત જેને જહેમત કરી, આ પ્રસંગને ઉજળો બનાવવા માટે થોડીક લાઇટની સમસ્યા હતી તો જનરેટ જનરેટરવાળા ભાઈ એમને પણ આપણને મદદ કરી.
આ મૂવીવાળા ભાઈઓ છે, આ પ્રસંગને લાખો લોકો જોઈ શકશે એની જહેમત કરી. ધીરુભાઈ અમારા દેવરાજની ગાદીના પરમ ભક્ત છે. સતત બે મહિનાથી સતત એમને પણ પ્રયાસ કર્યો છે આ પ્રસંગને દીપાવવા માટે. રમેશભાઈ સરપંચ ઉપર આવતા રહ્યો ને થોડી વાર, આવો આવો. રમેશભાઈ, આ કાર્યક્રમની અમે વાયક લીધું બે અઢી મહિના પહેલાં, એ દિવસથી સતત એનો પ્રયાસ ખૂબ દોડધામ કરી છે. રમેશ પાછળ આવે, જુઓ આ છોકરો. ધીરુભાઈ એક મિનિટ ઊભા થાવ તમે પણ. આ બંને છોકરાઓને તાળીઓથી વધાવો અને પછી બીજી તાળી તમે એમના માટે પાડો કે આની એક ટીમ જેમાં ઘણા બધા છોકરાઓ, દીકરીઓ, બહેનો અને ભાઈઓ, જેનાથી આ પ્રસંગ ઉજળો થયો છે, બધાને તાળીઓથી એકવાર વધાવી લો. આ કાર્યક્રમમાં ભજન ભોજન અલખ ધણી બાપાની આરાધનાનો આ પ્રસંગ છે આજનો. અને ધણીની પાઠ પરંપરા, એક પાઠ આપણે આશ્રમની અંદર માંડ્યો છે અને ચોથા યુગનો પાઠ સતયુગથી લઈ અને કલયુગ સુધી સતત પાઠની પરંપરા ચાલી. એટલે ચોથા યુગનો માટીનો પાઠ સાડા ત્રણસો ઈંટોનો કાચી માટીનું મંડાણ કરીને પાઠ માંડ્યો છે. એની જ્યોત પ્રકાશ થઈ. આપ સર્વે હરિભક્તો ક્યાંય ક્યાંયથી, વડોદરાથી, હાલોલથી, સૈડાલથી મંડળ આવ્યું છે. આપણી ગાદીના જ હરિભક્તો છે. મારી સાથે મનુ મહારાજ છે, અમારે પ્રવીણ દાદા છે, કરજણથી આવ્યા, ડાકોરથી કિરીટભાઈને મંડળ આવ્યું છે, સરપંચશ્રી છે, મુકેશરામ મહારાજ નિરાતના આચાર્ય છે અને હમણાં જ એરંડી મુકામે ભવ્ય મેરાવડો કરેલો, એમાં મને પણ બોલાવ્યો હતો. સત્સંગ મહિમા કરી જનતા સુધી ધર્મની વાત પહોંચાડવા માટે માટે આપણી સનાતન ધર્મની મૂળ ધારા છે અવિદ્યા મુક્ત ધારા. અવિદ્યાથી, અંધશ્રદ્ધાથી મુક્ત થઈ અને આ સંસાર જીવનમાં આપણે ભવસાગર પાર ઉતરવા માટેનો પ્રયાસ સંતો એમની રીતે કરે છે. એમાં મુકેશ રામે ભવ્ય મેરાવડો કર્યો હતો, એ એમના ભક્ત મંડળ સંતો સાથે પધાર્યા છે. હમણાં બીજો એક મેરાવડો થઈ ગયો પાલ્લીમાં, અને સાહેબ દ્વારા સદગુરુ કબીર સાહેબની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા, ભજન ભોજન ભંડારો, કેટલાય સંતોની ઉપસ્થિતિ. હરિચરણ દાસજી મારા પરમ સ્નેહી મિત્ર છે, વર્ષોથી અમે ભેળા, એ પણ એમના ગત મંડળ સાથે અહીંયા પધાર્યા છે. બાપુ બહુ સારા ભજનીક પણ છે. જનતા સુધી પહોંચવાનું, જનતાને સાચો ઉપદેશ સદગુરુ કબીર સાહેબથી લઈ અને આ અવની ઉપર અનેક મહાપુરુષો એવા થયા છે જે સંપ્રદાયવાદ વગર જનતાને જગાવવાનું કામ કર્યું છે. આ જગતનો જીવ અવિદ્યામાંથી કેમ બહાર આવે? જેમ કીચડમાં ફસાયેલી કોઈ જાનવર કીચડમાં ફસાઈ જાય તો એને કાઢવા માટેનો કેવો આપણે પ્રયાસ કરીએ? કીચડમાં ફસાયેલું જાનવર છે એને કેવી રીતે બહાર કાઢવું? જેમ જેમ બહાર નીકળવાનો પ્રયત્ન કરે એમ વિશેષ ફસાતું જાય છે. એમ જગતની જનતામાં પણ એવું છે, જેમ જેમ માણસ બહાર નીકળવાનો પ્રયત્ન કરે એમ અંધશ્રદ્ધા અને અવિદ્યાઓથી ફસાતો જાય છે. એને બહાર કાઢવા માટે સંતો કોઈ પણ સંતની નિશ્રામાં રહીને, સાહેબ કબીરની નિશ્રામાં રહ્યા હોય, રવિ ભાણની નિશ્રામાં રહ્યા હોય, નિરાત મહારાજની નિશ્રામાં રહ્યા હોય, રામદેવજી મહારાજની નિશ્રામાં રહ્યા હોય, અથવા તો ભારત અવનીમાં સાડા ત્રણ હજાર સંપ્રદાય છે, કોઈ પણ સંપ્રદાયના સાનિધ્યમાં રહી પણ જનતાને જગવવાનું કામ કર્યું છે. એવા સંતો પૂજ્ય માતાજી પણ અહીં પધાર્યા છે. અમારે શિવદાદાને આખું મંડળ છે, મિતેશભાઈને એ બધાય વડોદરાથી પધાર્યા છે. બધાને ફરીવાર આપણે તાળીઓથી વધાવીએ. સરસ મજાનું સાજ વગાડ્યું. હમણાં દોકડ ઉપર પ્રથમ હરોળમાં છોકરો બેઠો હતો, એ ગાયજ ગામનો વતની છે, વડોદરામાં પાદરાની બાજુમાં ગાયજ. હમણાં પાંચ સાત દિવસ પહેલાં જ એના ઘરે ભવ્ય મેં એના બર્થડે, એના જન્મદિવસ ઉપર santavani ભજન સંધ્યાનું આયોજન કર્યું, અલખ ધણીના પાઠનું આયોજન કર્યું, મને પણ બોલાવ્યો. સરસ મજાનો ઉસ્તાદ, આખો પરિવાર ભજનાનંદી છે. બાજુમાં નાનું હરખું બાળક સરસ મજાનું તબલું વગાડતો તો તમે બધાએ જોયો. આટલી ઉંમરમાં ભજન સાથે સંગત આપે છે. બેન્જો વાદક અમારા મલકનું ઘરેણું છે.
એનું નામ છે આકાશ પ્રણામી, એ પણ સરસ મજાનું બેન્જો વગાડ્યું. અને જન્મેજય ગિરીએ ભજનનો આપણને સરસ રાઉન્ડ સંભળાવ્યો. ગુરુ તારો પાર ન પાયો, દેવાયત પંડિત બાપાનું ભજન છે. આપણે આજનો કાર્યક્રમ છે દેવરાજ ધામ, જ્યાં દેવાયત પંડિત મહારાજનું સમાધિ સ્થાન છે. સમાધિસ્થ થયેલા મહાપુરુષો સંતો સમાધિસ્થ થયા પછી પણ સંતો એવા આદેશ આપ્યા છે. રમેશભાઈ જાઓ ને. હા, એટલે સવારામ બાપા એક ભજનમાં લખ્યું છે, જૂની સમાધિઓના નર જાગશે. જે સમાધિસ્થ થયા છે ને એ સંતોએ પ્રમાણ આપ્યા છે, જ્ઞાન આપ્યું છે, બોધ આપ્યો છે, ગુરુગમ આપ્યો છે. એવા દેવાયત પંડિત બાપાની વાણી એમને રચના કરીને એ દેવાયત પંડિતની શાખાઓ ખૂબ છે બધી. એમાંથી આજે આપણે ભરતરામ મહારાજને દેવરાજધામ ગુરુગાદીનો અંચડો આપી આ તમામ સંતોના સાનિધ્યમાં એમને વચને બાંધી અને આપ સર્વની હાજરીમાં, તમે બધા પીપાસુ છો, જ્ઞાની છો, અનુભવી છો, ચાતકની જેમ રાહ જોઈ રહ્યા છો કે આ મેરાવડાઓમાંથી, આવા સત્સંગની સભામાંથી આપણને કંઈક જીવન જીવવાની દોરી મળી જશે, આપણને ક્યાંક આપણા જીવનમાં સાચો ઉપદેશ મળી જશે એવી ભાવથી આ વાણી પ્રસાર થશે. અહીંથી આખી રાત આપણે વાણીનો પ્રચાર પ્રસાર કરશું અને વાણી છે સંતોની, તો સંતોની નિશ્રામાં આ મહાપુરુષો સંતોના સાનિધ્યમાં બધાય સંતો વચને બાંધી અને ભરતરામને આદેશ આપશું કે આ ધણીનો અલખ ધણી બાપાનો અંચડો ઓઢી અને જનતા જનાર્દનને અંધશ્રદ્ધાથી મુક્ત કરો. અંધશ્રદ્ધામાં ફસાયેલો જીવ સાચા માર્ગે જાય, તમે પોતે સતમાર્ગે રહ્યો અને જનતાને સતમાર્ગે દોડો. તમારા સાનિધ્યમાં તમારી નજીક આવે, તમારા પ્રેમથી તમારા ભાવથી કોઈ તમારા સમીપ આવે એને સાચો રસ્તો બતાવીએ. એવો એક આયોજન આજનું છે. આપ સર્વે બેઠા છો, બધાય સંતોને મારી નતમસ્તક વંદન સહ એમની જગ્યા ઉપરથી ઊભા થઈ અને આપણે ભરતરામ મહારાજ અને એમના ધર્મપત્ની બંનેને એ આ અંચડો આપી અને પ્રથમ આપણે અંચડો પ્રદાન કરીને પછી આગળનો કાર્યક્રમ કરશું. જબરજસ્ત તાળીઓથી વધાવશું આપણે બધાય. ભરતરામને એમના ધર્મપત્ની બંને અહીં આવે અને તમામ સંતો જેટલા મહાપુરુષો અહીં બિરાજમાન છે બધાય આવો અને આપણે એમને અંચડો ઓઢાડીએ. તિલકની થાળી લાવજો ભાઈ.
આ પીપળું કોણ વગાડે છે?
જયું બાબુ છે પણ ખબર નહીં કેમ હું થાય.
લાવજો. એ મહાત્મા આમ ફરી નાખ પોપટ.
નીચે બેસી નીચે બેસી
ના ના ઉભા રહ્યો. આટલે તું આવી જા બેટા, બાજુ તું મારી નજીક આય થોડો. આવ બાપુ, આ બાજુ આવતા રહો. છેક નેપાળ સુધીના સંતો બધા આવી ગયા. હે ગાડી લાવે પેલો ભાઈ, આ બાજુ આવતા રહો. બાપુના બોલો સદગુરુ મહારાજ કી, રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મ કી, devayat pandit
મહારાજ કી જય.
હાથ આપજો બધા. સત્ય સનાતન ધર્મ કી જય. પેલા ગુરુ મહારાજને નમો સરસ રીતે, અને પછી બંને નમો, બંને નમો. આશીર્વાદ. હા, અંચળો ભોય નહીં પડે બસ. હવે બધા સંતોને વંદન કરો બેટા, બધા સંતોને વંદન, પછી ગત ગંગાને વંદન કરો. તાળીઓથી વધાવજો બધા. વાહ ભાઈ વાહ. આ જ ઉડાડવાનું. ફૂલ નાખવા છે ને? હા, લે અબ્દુલ, લે. હમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ.
સર્વને ઓમ નમો નારાયણ. જય ગુરુ.
નાખો ફૂલ, ફૂલ વર્ષા કરો બીજા બધાને. એ પંડિતજી જાઓ ને. હમ હાર પહેરાવાનો છે, લાવ. ના, મારે તો પછી આ તો સેવા કરવાની છે ને. પહેરાય માતાજીને પહેરાય. હવે ગત ગંગાને બધાને જોરથી જય ગુરુ મહારાજ બોલો. બે બે ના, એમ જ બોલો.
જય ગુરુ મહારાજ કી.
બસ હવે બેસો, તમે બેસો હવે. બાપુ બિરાજમાન હોઈએ. એક વખત પાણી પાઈ દો. અંચલો તમે રાખો, માતાજી જોડેથી લઈ લો.
લલિત હવે ત્યાં આવજો.
હવે
ગમત કરાવજો.
ભગવાનને અલખ ધણી બાપાને આપણે આરાધશું, આરતી પૂજા કરશું.
બીજું, બહુ સરસ મજાના સંતોની પધરામણી થઈ છે, તો બધાય સંતોનો આપણે સત્સંગનો લાભ આશીર્વચન લઈશું. સંત શુભ આશીષ આપે, મહાપુરુષ જગાડે. સંતોનું કામ છે આ જગતની અવનીના જનતાને જગાડવાનું કામ કરે છે. ક્યાંક ને ક્યાંક આપણા જીવનની ખામીઓ, ક્ષતિઓ એને દૂર કરવાનું કાર્ય એ મહાપુરુષો કરી રહ્યા છે. એટલે આટલા વિશાળ આયોજન અને ખૂબ પ્રયાસ કર્યો છે કે આપણે અધ્યાત્મ જગતની વાતો જાણીએ અને સત્સંગનો પ્રભાવ છે, સત્સંગનો એવું માતમ છે, સત્સંગનો એવો પ્રભાવ પણ છે, એવું માતમ છે કે સત્સંગના પ્રભાવથી, સત્સંગના માતમથી કેટલાય મહાપુરુષો કેવી કેવી વાતો લખી છે કે સત્સંગથી શું થાય, શું થઈ શકે, માણસનું જીવન પરિવર્તન થઈ જાય. જેસલ જેવા મહાબારવટિયાને મા સતી તોરલનો ભેટો થયો. આજે અલગધણીનો જે પાઠ છે એ પાઠ અનાદિથી છે અને જ્યારે જ્યારે સંતો મળતા ત્યારે ક્યાંક ને ક્યાંક આવો અનુભવની વાતો લખાઈ ગઈ છે એમાં, અને અનુભવની વાતો બોલાઈ ગઈ છે સંતોથી કે આવું આવું બન્યું છે. અલગધણીનો પાઠ, સતી તોરલ, સાસત્યો કાઠી દરબાર અને સામે જેસલજી. જેસલજીના જીવનમાં પરિવર્તન લાવવું ખૂબ કઠિન હતું. જેસલજીનું જીવન ફેરફાર થવો મુશ્કેલ, કારણ કે જેસલનું જીવન તમે જુઓ, કોઈ માણસ નઠારો હોય ને, બોગસ વૃત્તિનો માણસ હોય ને, તો લોકો એવું કહેતા કે આ જેસલ જેવો છે. ખરાબ કૃત્ય કરતો હોય, એનું કાર્ય ખરાબ હોય તો લોકો એવી એવી એને ઉપમા આપતા કે આ જેસલ જેવો છે. કારણ કે જેસલજી એવા કૃત્યો કર્યા હતા, એવા કુકર્મો કર્યા હતા. માતાજી એકવાર પૂછ્યું હતું કે જેસલજી તમારું પાપ પુકારો, તમે કેવા કર્મો કર્યા છે? જેસલજી કહે કે મને મારા કર્મોનો પાર નથી. લૂંટી કુંવારી જાન, લગ્ન થયા પહેલા જાન લૂંટી લેવાના મેં કામ કર્યા છે. બેન ભાણેજડા, સગ્ગી બેન, સગ્ગા ભાણિયા, એને મેં મારી નાખ્યા છે. આ જેસલજીનું કહેવું છે ભઈલાઓ. જેસલજીના વાણીમાં આવા ઉચ્ચાર છે કે લૂંટી કુંવારી જાન, બેન ભાણેજડા મારી નાખ્યા. મેલો ડુંગરીએ દો, ડુંગરા ઉપર દેવતા સળગાવી દીધી, જીવડાઓ અબોલ પ્રાણીઓ મરી જાય એમાં જેસલજીને આનંદ આવતો. આવો ખૂંખાર બારવટીઓ. સત્સંગનો પ્રભાવ ખાલી તમારી આગળ વ્યક્ત કરું છું કે સત્સંગથી શું થાય, સત્સંગના મેરાવડા કેમ કરવામાં આવે છે, સત્સંગનો પ્રભાવ કેમ.
તો તમે જુઓ દુનિયાની અંદર કે જે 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 મહાપુરુષોએ પ્રયત્ન કર્યા છે ને, સદગુરુ કબીર સાહેબ કાશીમાં, અને કાશીમાંથી સત્સંગની ધારાના પ્રતાપથી સાહેબ તમે જુઓ આપણો આખો પટ્ટો, જ્યાં કબીર ધારાના કેટલાય દેવળો છે, કેટલા આશ્રમો છે. રામદેવજી મહારાજ અહીંથી આઠસો નવસો કિલોમીટર દૂર સત્સંગ જ્ઞાનનો પ્રભાવ, ભક્તિનો પ્રભાવ તમે જુઓ ને દરિયાના કિનારા સુધી રામદેવજી મહારાજના વિશાળ દેવળ, વિશાળ આશ્રમ બનાવી અને સંતો જનતા સુધી પહોંચ્યા છે. આ સત્સંગનો પ્રભાવ છે. જેસલ જાડેજાના પરિવર્તનની કોઈ શક્યતા નથી. લૂંટી કુંવારી જાન, બેન ભાણેજડા માર્યા, મેલ્યો ડુંગરીએ દોવ, સરોવરની પાળો તોડી નાખી. પાણી ભરાયેલું હોય સરોવરમાં, અબોલ પ્રાણીઓ પાણી પીતા હોય એ જેસલજીને પસંદ નથી. જેસલજી એની પાળો તોડી અને પાણી કાઢી નાખતા. કેમ? તો કે અબોલ પ્રાણીઓ તરસ્યા મરી જાય એમાં મને મજા છે. બોલો કેવી ક્રૂરતા. સાંભળો છો ને બધાય? અરે સાંભળો છો ભાઈ? ફરી કહું છું, સાંભળો છો કે નહીં? હા તો સાચું. આવો ક્રૂર જેસલ, સત્સંગનો પ્રભાવ ને પ્રતાપ તમને કહું છું. માણસને તમે સો ટાલીને સુધારવા જાઓ ને તો ન સુધરે. કોઈ માણસને ખરાબ તમે વેણ બોલ્યા હોય ને સાહેબ, એના કલેજાની અંદર વાગી ગયા હોય ને, એની ટાઢક તમે બરફના ઢેપા ઉપર હુવાડ દો તો એનાથી એને શીતળતા મળે. તમે કોઈને કટુ વચન બોલ્યા, એ વચનની ફરી એને સિદ્ધ કરવા માટે બીજો કોઈ ઉપાય નથી સાહેબ. એ સત્સંગના પ્રભાવની વાત તમને કરું છું. જેસલજી આવા કર્મો કર્યા છે. મા સતી તોરલે પૂછ્યું, જાડેજા તમારા કર્મ પુકારો. તમે બધાએ ભજન સાંભળ્યું છે, પાપ તમારું પોકારો જાડેજા, ધર્મ તમારો સંભાળો, તમારી બેડલીને બુડવા નહીં દઉં. મા સતી તોરલે જવાબદારી લીધી કે તમને ભવસાગર તારવાની મારી જવાબદારી છે, હું તમને ભવસાગર પાર ઉતારીશ સદગુરુના વચનથી, પણ એકવાર તમારા જીવનનું પાપ મારી સામે પુકારો. ને પછી જાડેજાએ વાત માંડી દીધી કે મારા જીવનમાં આટલા પાપ કર્યા છે માં, હું જે વાત કરું ને તમારથી સહન નથી થાય એવી. તો એ સતી તોરલ કે હજુ બોલો તમારા અંદર. છેલ્લે જેસલ જાડેજો એવું બોલ્યા છે કે જેટલા મથેજા, આ માથાના જેટલા વાળ છે ને એટલા કુકર્મ મેં કર્યા છે માડી. હવે બોલો, સતી તોરલને કહે છે જાડેજો, માથાના વાળ ગણાય? તો એટલા કર્મો મેં કર્યા છે, મારા કર્મનો પાર નથી. તમારી કન કોઈ હલ હોય તો કાઢો, મને રંગ લાગ્યો છે. જેસલજીને રંગ લાગ્યો તો આજે ભરતરામને રંગ લાગ્યો છે, તાળીઓથી વધાવો કે મારે અલખ ધણીના આ માર્ગમાં, આ ધણીના સતમાર્ગની અંદર મારે વરવું છે. અને એ એકલા નહીં, એનો આખો પરિવાર. ભરતરામ બેઠા, અરે અમારે ધીરુ ભગત બેઠા છે ને, હા, આખો પરિવાર મારો આ અલખ ધણીના માર્ગમાં અમારે આ સિદ્ધતાને પ્રાપ્ત કરવી છે, સદગુરુ મહારાજના વચને ચાલવું છે. ફરી એના માટે તાળીઓ થઈ જાય. જેસલજીને આવો ભાવ થયો તો સાહેબ, જેસલજી તો હકીકતમાં ત્રણ વસ્તુ લેવા ગયા હતા, તોડી, ઘોડીને તલવાર. સાંભળો છો ને રમેશભાઈ, ક્યાં ગયા? હા, ત્રણ વસ્તુ લેવા માટે એને ભાભીને કીધું કે જાડેજા, આવી ખૂંખારી તમે કરો છો ને, જ્યાં જુઓ ત્યાં તમારા નામની બુમારાડ છે, તમે તલવાર કાઢ્યા પછી વિધિ કર્યા વગર પાછી નથી ફીટ કરતા. હા, જ્યાં તલવાર કાઢીને તો ભૂકા કાઢી નાખતો એવો જેસલ. એટલે એની એની ભાભીએ કીધું કે ત્રણ વસ્તુ લાવો ને તો બારવટિયું સાચું તમારું. તો કે કઈ? કે તોડી ઘોડી, તોરી તલવાર અને તોડી રાણી. જેસલ જાડેજાએ કીધું કે ભાભી, મને એનું સરનામું આપ, આ ત્રણ વસ્તુ ક્યાં મળશે, તારી કદમમાં લાઈન રાખી દઉં. તો કે સાસતિયો કાઠી દરબાર, એના આંગણે આ ત્રણે ત્રણ વસ્તુ ભેડી છે એક જ જગ્યા ઉપર. કોણ? સાસતિયો કાઠી. અને પાંચાળ ભૂમિમાં સોનગઢ ગામની અંદરનો બનાવ છે આ. જેસલજી અંજારમાં જેસલજીએ કરી તૈયારી. એ જ દિવસે આજે ભરતરામના આંગણે અલખ ધણીનો પાઠ છે, એવો જ પાઠ ચોથા યુગનો માટીનો પાઠ. જતી સતી સંતો, આજે જેમ સંતો છે ને એમ ત્યાં સતિયા પુરુષો બેઠા છે, આપના જેવી ગતગંગા બેઠી છે અને એ જગ્યા ઉપર અલખ ધણીનો આરાધ ચાલુ છે. અને જાડેજો ત્યાં પહોંચી જાય છે ત્રણ વસ્તુ લેવા. આને રંગ ક્યાંથી લાગ્યો એ તમને કહું છું. તમને ઇન્ટરેસ્ટ છે? એટલે ભાઈ તમને સાંભળવાનો ગમ છે? લેટ પડ્યા છીએ અને તમને એવું નથી કે ચોહું દી હા ઢાળશે. મને રમેશભાઈએ હમણાં કીધું કે થોડુંક બાવજી બોલવું તો પડે. મને ઉતાવળ હતી અલખ ધણીના આરતીની. હજુ સંતોના આપણે સન્માન.